કુતિયાણાના મહીરા ગામે ત્રણ દિવસ પહેલા ભેંસે બચ્ચાને જન્મ આપતા તેના ખીરામાંથી બનાવેલી બરાઈ ખાધા બાદ એક જ પરિવાર સહિત સત્તર લોકોને ફૂડ પોઈઝનિંગ થતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. કુતિયાણાના મહીરા ગામે રહેતા વિક્રમભાઈ રામભાઈ મકવાણાને ત્યાં ત્રણ દિવસ પહેલા ભેંસે બચ્ચાને જન્મ આપતા તેના ખીરામાંથી બરાઈ બનાવવામાં આવી હતી અને તેના પરિવારના સભ્યો ઉપરાંત અન્ય મહેમાને પણ ભોજન સાથે બરાઈ પણ લીધી હતી. આથી પરિવારજનો સહિત સોળ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં ઝાડા ઉલટી થવા લાગ્યા હતા. આથી સારવાર માટે રાણા કંડોરણા અને ત્યાંથી વધુ સારવાર અર્થે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તમામની સ્થિતિ સાધારણ હોવાનું જાણવા મળે છે. ફૂડ પોઈઝનિંગ થયું હતું તેમાં યજમાન વિક્રમભાઈ રામભાઈ મકવાણા ઉપરાંત બગસરાના પ્રભાબેન હમીરભાઈ માવદિયા, મહિરા ગામના મિલન રામભાઈ મકવાણા, ખુશી મિલન મકવાણા, રિયાન મિલન મકવાણા, રામભાઈ મુરુભાઈ મકવાણા, લક્ષ્મીબેન મકવાણા, ઈશાબેન વિક્રમ મકવાણા, લીલાબેન વિક્રમ મકવાણા, શાંતિબેન મિલન મકવાણા, નિશાબેન મિલન મકવાણા, હમીર મૂળભાઈ માવદિયા, રાજુભાઈ રામભાઈ મકવાણા, છત્રાવાના દિનેશભાઈ રમેશભાઈ પરમાર, પાયલબેન દિનેશ પરમાર અને શિલ્પાબેન ચાવડાનો સમાવેશ થાય છે. એક સાથે ફૂડ પોઈઝનિંગના આટલા કેસ આવતા સિવિલ હોસ્પિટલમાં પણ દોડધામ મચી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિક્રમભાઈ રામભાઈ મકવાણા, ગામ મૈરા. એ આ પંદર સત્તર જણાને કંઈ ખાવા બાબતમાંથી તકલીફ થઈ ગઈ, શેમાંથી થઈ ખબર નથી. કંઈ જમવામાં લાડવા, દાળ ભાત અને ભેં વિયાણી ભરાઈ હતી, એટલી વસ્તુ ખાધી, આમાંથી આ બધી તકલીફ થઈ.
ક્યારે બન્યું?
આ ત્રીજો દિવસે.
પહેલા ક્યાં સારવાર આપી હતી કે સીધા આવી ગયા?
નહીં, પેલા કંડોળા સરકારીમાં, પછી ત્યાંથી બે જણાને રાણાવાવ મોકલ્યા હતા, ત્યાંથી સારું ન થયું, પછી આ ડાયરેક્ટ અહીંયા આવ્યા પોરબંદર.
આ દિવસે બધા શું એક પરી એક જ પરિવારના છે કે શું છે એમાં?
એક જ પરિવારમાં લગભગ ચૌદ જણા છે, બે મહેમાન છે.
પ્રસંગ હતો ને જમણવાર હતો કે શું?
નહીં ભાઈ, એક એમને જ ખાલી મોજ મજાથી, કઈ હતું નહીં.
મકવાણા લક્ષ્મીબેન રાજુભાઈ. બધે અમારા ઘરમાં પ્રસંગ હતો, તેને બરાઈ બનાવી, ભેં વિયાણી હતી ને બરાઈ બનાવી, તો એ લોકોને એ ખાય ને બધીને ઝાડા અને પેટમાં બહુ દુખાવો થાય છે.
કેટલા દિવસ પહેલા ખાધી હતી બરાઈ?
હા, બે દી પહેલાં.
બે દિવસ પહેલા.